ચૈત્ર મહિનાનો શુભારંભ થતાં મિત્રો વાતાવરણ બદલાવા લાગે છે. વાતાવરણમાં ગરમીનો અહેસાસ થાય છે, ધીમે ધીમે ટેમ્પરેચર ઇન્ક્રીઝ થાય છે. આ વાતાવરણ બદલાય અને એમાં જો તમારી ઇમ્યુનિટી સાહેબ ડાઉન હોય તો ઘણી બધી બીમારીઓ થતી હોય છે, જેમ કે વારંવાર તાવ આવવો, ઉલટી, માથામાં દુખાવો, ત્યારબાદ ગેસ, એસિડિટી, શરીરમાં નબળાઈ આવી ઘણી બધી સમસ્યાઓ મિત્રો આ ચૈત્ર મહિનામાં થતી હોય છે. તો મારી બેક સાઈડ ઉપર આ તમે જોઈ રહ્યા છો, આ છે કડવો લીમડો. કડવા લીમડાને ચૈત્ર મહિનામાં સરસ મજાનો આ પ્રમાણેનો મોર આવે છે, જે તમે મિત્રો જોઈ રહ્યા છો. તો ચૈત્ર મહિનામાં ખાસ કરીને જો કડવા લીમડાના કૂણા પાન છે અને ત્યારબાદ જ્યાં મોર આવે છે ને, એનો તમારે જ્યુસ બનાવીને પીવાનો છે. જે આ મિત્રો જ્યુસ બનાવીને સવારે નરણા કોઠે તમારે પીવાનો છે. આનાથી મિત્રો શું થશે કે તમારું લોહીનું શુદ્ધિકરણ થશે, લોહીનું શુદ્ધિકરણ થશે, તમારું લોહીમાં કોઈ પણ ઇમ્પ્યુરિટી હશે એ દૂર થઈ જશે. અને સાથે સાથે આ કડવા લીમડાના મોરનું અથવા કડવા લીમડાના કૂણા પાનનો જો રસ તમે નરણા કોઠે ચૈત્ર મહિનામાં પીઓ છો ને, તો તેનાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી તમારી જબરજસ્ત થઈ જશે. તમારી ઇમ્યુનિટી જબરજસ્ત સ્ટ્રોંગ હશે અને તમારા લોહીમાં કોઈ પણ ઇમ્પ્યુરિટી હશે નહીં, તો ઘણી બધી સમસ્યાથી તમે બચી શકો છો અને ઉનાળામાં પણ એક સ્વસ્થ અને એક નિરોગી લાઈફ તમે જીવી શકો છો. તો તમારા ઘરની આસપાસ કોઈ પણ મિત્રો આ પ્રમાણેનું કડવા લીમડાનું વૃક્ષ હોય તો તમારા નમન વંદન તમારે કરીને કડવા લીમડાના કૂણા પાન અથવા જેનો મોર લઈને જે જ્યુસ છે ને એને તમે રોજ સવારે જ પીવાનું આજથી જ મિત્રો ચાલુ કરી દેજો.